Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ ટેસ્ટી અને જ્યુસી પાસ્તાની રીત. તમે જો ક્યારેય રોડ ઉપર લારીમાં મેગી અને પાસ્તા ખાવા ગયા હોય તો તમને ખબર હશે કે એ પાસ્તા એકદમ ટેસ્ટી લાગતા હોય છે. તો એ જ રીતના પાસ્તા આજે આપણે ઘરે બનાવવાના છે અને એ પણ કુકરમાં બનાવવાના છે. તો અમારા વિડીયો જો તમને પસંદ હોય ફ્રેન્ડ્સ, તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ પાસ્તા એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો બાળકોને તો પાસ્તા ખૂબ જ ગમતા હોય છે, તો આ રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તેના માટે આ રીતના પાસ્તા અમે લીધા છે. તમે કોઈ પણ શેપવાળા પાસ્તા લઈ શકો છો. આ પાસ્તા અમે અહીં લીધા છે એ વીટ પાસ્તા છે, એટલે કે ઘઉંમાંથી બનેલા પાસ્તા છે. પણ તમે જે મેંદાના રેગ્યુલર પાસ્તા આવે છે એ પણ તમે લઈ શકો છો, પણ ઘઉંના પાસ્તા વધારે હેલ્ધી હોય છે એટલે અમે એ લીધા છે. એક બાઉલ પાસ્તા લીધા છે, થોડા કેપ્સિકમ, એક નાની ડુંગળી અને થોડા મકાઈના દાણા લીધા છે બાફેલા. નાનું ટામેટું લીધું છે સમારેલું. ટામેટાને તમે ક્રશ કરીને પણ લઈ શકો છો. અડધી ચમચી ઓરેગાનો, અડધી ચમચી ચીલી ફ્લેક્સ, બે નાની કળી લસણને ઝીણું ઝીણું કટ કરી લેવાનું છે. ત્યારબાદ મરચું, મીઠું, હળદર અને ધાણા જીરું લઈશું. હવે આપણે કુકરમાં પાસ્તા બનાવવાના છે, તો તેના માટે 3 મોટી ચમચી તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે ડુંગળી ઉમેરીશું. ગેસની આંચ આપણે મીડિયમ રાખીશું. ડુંગળી થોડી સતળાય ત્યાં સુધી થવા દઈશું. પાસ્તા બનાવવાની પ્રોસેસ લાંબી હોય છે. જ્યારે આપણે તેને પાણીમાં ઉકાળીએ, બોઇલ કરીએ, પછી તેને આપણે સાદા પાણીથી ધોઈએ, ચાળણીમાં કાઢીને ઠંડા પાણીથી તેલ તેની ઉપર ઉમેરીને રાખીએ, એના કરતાં આ રીતે કુકરમાં બનાવીએ તો એ ફટાફટ બની જાય છે અને એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. ત્યારબાદ કેપ્સિકમ અને બાફેલા મકાઈના દાણા નાખીશું. તમને આની અંદર ગાજર ગમતું હોય તો તમે ઉમેરી શકો છો. ટામેટું લઈશું ઝીણું કટ કરેલું, બધું બરાબર સાંતળી લઈશું. બાળકોને તમે આ રીતે બનાવેલા પાસ્તા લંચ બોક્સમાં પણ આપી શકો છો. લસણ નાખીશું અંદર અને એ પણ થોડું સાંતળી લઈશું. અથવા તો સાંજે જો બાળકોને ભૂખ લાગે તો તમે આ રીતે બનાવીને આપી શકો છો.
બધું બરાબર સાંતળી લેવાનું છે. ગેસની આંચ આપણે મીડિયમ રાખીશું એટલે શાકભાજી બળી ના જાય. હવે આપણે તેની અંદર મસાલા કરી દઈશું. મીઠું સ્વાદ અનુસાર અને લાલ મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. તમે આની અંદર એકાદું લીલું મરચું પણ નાખી શકો છો. ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ લઈશું. ચીલી ફ્લેક્સની જગ્યાએ તમે રેડ ચીલી સોસ પણ લઈ શકો છો. ત્યારબાદ જે પીઝા પાસ્તા સોસ આવે છે એ લઈશું આપણે. તમે શેઝવાન સોસ પણ લઈ શકો છો. આની જગ્યાએ જે શેઝવાન ચટણી આવે છે એ પણ તમે લઈ શકો છો. અમે અહીં પીઝા પાસ્તા સોસ લીધો છે. એ અહીં 2 મોટી ચમચી લેવાનો છે. એનાથી પાસ્તાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમને જો શેઝવાન ફ્લેવરવાળા પાસ્તા ગમતા હોય તો એ પણ તમે લઈ શકો છો. ત્યારબાદ થોડું આપણે આની અંદર સોયા સોસ લઈશું. આ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમને ના ગમતો હોય તો તમારે નહીં એડ કરવાનો. અડધી ચમચી જેટલો સોયા સોસ એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે પાસ્તા એડ કરી દઈશું. એક બાઉલ પાસ્તા અહીં લીધા છે આપણે. આ વીટ પાસ્તા છે એટલે એને બોઇલ થતાં થોડી વાર લાગે છે, પણ જો મેંદાના પાસ્તા હોય તો એ જલ્દીથી બોઇલ થઈ જાય છે. હવે આની અંદર આપણે ટોમેટો કેચઅપ ઉમેરીશું. તમને વધારે સ્વીટ ગમતું હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો. મેં અહીં 2થી 3 ચમચી ટોમેટો કેચઅપ ઉમેર્યું છે. અને જે હોલવાળા પાસ્તા આવે છે એને કૂક થતાં ઓછી વાર લાગે છે, પણ આ રીતના સ્પ્રિંગ પાસ્તાને કૂક થતાં થોડી વધારે વાર લાગે છે. હવે પાસ્તા ડૂબે એટલું પાણી આપણે ઉમેરીશું, અથવા તો જેટલા પાસ્તા લીધા છે એના કરતાં થોડું ઓછું પાણી આપણે ઉમેરવાનું છે આમાં. અને ગેસ ફૂલ કરી અને કુકર બંધ કરી અને 4થી 5 સીટી વગાડીશું. જો તમે હોલવાળા પાસ્તા લેતા હોય અને મેંદાના પાસ્તા લેતા હોય તો 3 સીટીમાં જ તમારા પાસ્તા તૈયાર થઈ જશે. પણ અહીં આપણે સ્પ્રિંગવાળા પાસ્તા લીધા છે અને વીટ પાસ્તા લીધા છે એટલે અમે અહીં 5 સીટી વગાડી છે. કુકર એકદમ ઠંડુ થાય પછી આપણે ચેક કરી લેવાનું, આ રીતે તોડીને પાસ્તા બફાયા છે કે નથી બફાયા. જો ના બફાયા હોય તો ફરી એકાદી સીટી આપણે વગાડી લેવાની. તમે જોઈ શકો છો આની અંદર બિલકુલ પાણીનો ભાગ નથી રહ્યો અને એકદમ છૂટા છૂટા પાસ્તા તૈયાર થયા છે આપણા. તો તૈયાર છે આપણા કુકરમાં બનાવેલા એકદમ ટેસ્ટી અને જ્યુસી પાસ્તા. ફ્રેન્ડ્સ, એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, આ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાળકોને તો તમે આ રીતે બનાવીને આપશો તો એ લોકોને ખૂબ જ મજા આવશે.
તો તમને અમારી આ પાસ્તાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ, અને તમે પાસ્તા કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. હવે આપણે આ પાસ્તા સર્વ કરી દીધા છે. તેની ઉપર તમને જો ચીઝ ગમતું હોય તો તમે ચીઝ પણ છીણીને આપી શકો છો બાળકોને. બાળકોને ચીઝવાળી વસ્તુ વધારે ભાવતી હોય છે, તો તમે આની ઉપર ચીઝ છીણીને પણ આપી શકો છો. થોડી કોથમીર ભભરાવીશું આ રીતે. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી અને હેલ્ધી વીટ પાસ્તા. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને બાળકોને બનાવીને ખવડાવજો. આ નાના મોટા બધાને ભાવે એવા પાસ્તા બને છે ફ્રેન્ડ્સ. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય ફ્રેન્ડ્સ, તો અમારા વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.